અલે, ભણિયો હજુ સુધી આ નહીં તને જબર કરી. તા હું તો કાલ રાતના એમની મૂંઝી ગયો હું તો મને જગાડ્યો નહીં. તાણે શું કાલ હોદનાને મેલ્યો હે ને આવતો કેમ નહીં? તો કોઈ કરવું પડે, મારે ગોતવા જવું પડશે. શું કરું? ઘરમાં જોવા દે, ઘરમાં આવીને ઊંઘી જવા હોય તો ચક. અને શું તો એકલા એકલા જલેબી લઈને થઈ ગયો હશે, મને કીધું નહીં ભાઈ. હા, આ દરવાજો તો હશે ને અને હવે ચક જ જો હશે એ રહ્યો. મારે જવું પડશે ગામ બાજુ, ઓટો મારવા દે રહ્યો, ચક રખડવા ગયો હોય તો. અને મારે ગોતવા જવું પડશે. અને શું તને દેખાતું નથી? તાણે મારા માસાને ફોન કરા દો. અને શું કરવું પડશે ફોન મારે. જતો રહે તું, એકલો એકલો જતો રહે, તાને મને કહેતો નહીં. હાલો, હા માસા, શું કરો? હા, આયડા લાણો અત્યારે ચોમાહા તમને દોઢે બોલતો જબર આવડે.
અચ્છા.
હા, ના ના વાત કરે હતા. અને શું હા, તો હું શું કહું હો, હા ભણિયો આવ્યો તો એકાદ નહીં આવ્યો તો ત્યાં ઈ તો રાતે હોજે તમે જલેબી મેલે તો મુયા આવ્યો જ નહીં રાતે. હા, તો રખડવા જતો રહ્યો છે બુડો, કાલ રાતનો નિહાળ્યો યાર. એવું? હા હા, હેડો હું ગામમાં ચેક કરું. હારું હેડો. ડીગુજી ઘરે જાવ તો મને ડીગુજીને પૂછવું પડશે. હા ડીગુજી, તમે જબર પૈસા ગણો.
હા, બોલો.
ના ના, તને શું?
પૈસા તો બધો ઘણા જ પડે.
અરે પૈસા ગણો તમે તો.
હા, બોલો, તમે આયા હતા?
અને તો કેટલા પૈસા હે?
પૈસા તો હે.
એવું તો મને આલો કોઈ ને
એટલે પેલા લેવાના હે તો આલો.
ચિયા.
પેલા 10,000 ને લેવાના ઉછીના આલ્યા તા એર્યા.
અરે 10,000 રૂપિયા કોને નહીં હાલે તમે?
ચોકન આલે હે?
એટલે કાલ હોદના મેલ્યા મુયા યાર.
કાલ હોજે ના હો નહીં આલે મન તો.
નહીં હાલે
ચોકન આલે હે?
મને જબર કરી હે.
આ તો મારે 10,000 રૂપિયા લેજે ને ઘર કઈ નહીં આવે તો.
એવું હે?
આ તો છેલ્લી પેલી છેલ્લી વાર.
અચ્છા, અને હું શું કરું, હું શું કહું, આમાં ભણ્યા જોયો તો
તમે ફોને તમને ખબર, અમને શી ખબર?
અને તમારા જોડે નહીં આવે પૈસા લઈને રહ્યો?
ચોકન આવ્યો? આ તો બધો મારા અમે
તમે કહું તો હું કાલ હોદનારા મેલ્યા, તમે કઈ નહીં ગયા મને કાલ.
તો મેં તમને કીધું તું આવ્યો ને, હું શું કરું?
હા તો મેં ભણ્યા મેલ્યો હે, લઈ લીધા એ પૈસા હતા ને.
એરા નહીં, આ તમે પેલા અમે પેલા અમે વિક્રમ બે રમતા હતા, એરા પૈસા હે.
હીરા છે, હું ઓળખું હું પૈસા. તને શું વિક્રમ બે રમતા હતા વાત કરો તો
હોવે જ. એટલે પૈસા તો બધા એક જેવા હોય, વાત કરો હો.
તને શું? આ અમાર ડોશી રોતી હતી, એનું કારું ટપકું હોય ને મારે શું નોટે?
છે હે, બતાવો.
શું શું તાને
એ તો એવું લખેલું આવે બધે નો.
એવું છે?
તમે જો
એવું એવું નહીં
લો, તમે પૈસા હાલવાના કે નહીં હાલવાના?
હાલવાના પૈસા તો પોણા મિલે તો હું પોણા તો કે પૈસા લઈ જતો રહ્યો.
એટલે તમારે ફોનાને જોવાનું, તમારે ના મોના તો પેલા વિકીને પૂછી જોજો, આ પૈસા ચિયા હે.
એવું હે?
હોવે.
તા હા, તન હું તને શું કહું?
હા.
તારે મારા અંગાત
આબુ પડશે.
તે ભણે ગોતાવા પડશે યાર.
ભણા ગોતા માં પૈસા લેજો તરત.
આ પૈસા જ હું હાલું, તમે હાલો ને.
હા, હેડો.
હા, શું જબર કરી દીધું છે. તે ભણે મેં કાલ હોદનાનો મેલ્યો યાર તમારા જોડે પૈસા લઈને. કાલ શું કાલ હોદના તાર નહીં મેલા પૈસા લઈને મૂકો, તમે પૈસા હાલતા છે દીકુજી.
કાલ હોદનાનો મેલો તો?
અને એકમાં જલેબી ખાધ, હું જલેબી લેવા પૈસા હતા ને દીકુજી, તમને હાલવા પૈસા હાલ્યા હતા.
પૈસા તો મને આલ્યા નહીં અને પૈસા આલતા તો રાહ જલે.
તો પછી ઈ તો પૈસા તો હાલવા મેલ્યો તો ને તમને.
તો આલ્યા નહીં તો મારે શું કરવાનું કહો?
ઈ તો હું કોક કરું ને પોણા ગોતો, એના જોડે દેશે પૈસા.
ગોતો તો પછી.
તો ઈ તો ચાક રખાડવા જતો રહે. અમારા માસા કહેતા કે રખાડવાની આદત છે.
એવું હે?
હા
પેલી બાજુ આમ તલાવ બાજુ જ નહીં જઈને તોય?
હા, ઈ કઈ જોતા.
તલાય જોતા હોય, પેલી બધા જોતા ગયા.
અલે મારું બધું છોકરા, આ રિક્ષા શું થયું લે?
હા.
ચાલુ થતું ને હવારાનું.
એ કાકા, આ વાર છે દેખાજો.
અલા હવે આરે છૂટી જ નહીં ગયો ને.
જોજો.
પણ આ તો મને તે ખબર પડે આમાં તો આપણે જો હમણાં લાવી છે.
આપણે નવી લાયા કરશે શું બોલાવો પણ હમું કરનારા.
અમુક કરનાર શું બહુ આવે ને, આપણે તો જવું પડશે લઈને.
રાડુજી, ઓય વાપરો ખરી.
કોને કોઈક મચ્છીઓ થાય તો. હા વેકુડા કે અલા રિક્ષા હમે કરવું યાર, ચાલુ થતી નહીં હવારે નહીં યાર.
મેલ દો તા બસંતીને શું કરવી હે?
ના યાર, આ તો વાઘ હે.
કાગળ નો
એટલે આ ઓરિજિનલ વાઘ કહેવાય.
ચોક દોરેલો નહીં દેખાતો, તમે ભાગ ભાગ કરો.
દોરેલો ના હોય તો ખાલી પડે હોય ખબર પડી જાય.
પૈસા લો કુશીના.
આ રિક્ષા બંધ થઈ ગઈ ને તારે પૈસા લઈને જુગાર રમવા જવાનું?
અરે હાલો થોડા, હું હાલ દઉં હોજે પાહા.
જુગાર રમવા નહીં જવાનું?
ના જુગાર રમવા નહીં જવાનું, સાચું કહું, બહાર જાવું માર.
હા તો ભાઈ મને ના પણ મન વિશ્વાસ નહીં આવતો તો હું જુગાર રમવા પૈસા નહીં આવે.
બહાર જાવું માર. અરે સાચું કહું ભાઈ, બહાર જવું.
સાબુ જ છું કે તું જુગાર રમવા નહીં જાય.
અરે હું અહીંથી આમ જઉં બરોબર, તમે આમ જજો.
અને તાર સાયકલ લાવવા જવાનું.
ના, મને સાયકલ આલો તો પૈસા આલજો, મને સાયકલ આલો.
પછી લઈ આવજો ને અલગ. હું આ તો આઠમની દુકાનો બંધ હશે બધી બે ચાર
તું ક્યાં પાછા આવીશ? એવું હે?
નહીં, હું કાલ જઈને આવ્યો, ખુલ્લી હે.
બંધ હોય.
જોવાના તમે હમણાં તો.
હા, આપણે કાલ આવશે.
પૂછતા કાકા.
કાલ.
કાલ આપણે અમે રિક્ષા અમે કરા જાય એટલે લેતા આવશો.
લા પૈસા લો, 10,000 લો.
કેટલા લેવાના? લો તાન 10 પડ્યા જ છે.
હા તો હોજે આલુ પાહા.
હવે ખીચા ખાલી થઈ ગયું.
તમારે શું કરવા? તમારે તો રિક્ષા હમણાં એક વર્ધીમાં 500 રૂપિયા લઈને આવશો
પણ રિક્ષા બગડી છે લે.
તો અમે કરાવજો. હવે આપણે ગામમાં જઈને આવીએ.
પણ હવે આજ તો શું અમે કરાવવા? હવે આજ તો આઠમ ને કાલ.
હવ કાલ કરાવજો, પણ આતા તારો માંગા તાવો ગામમાંથી મેલી તો રિક્ષા લઈને.
અલે હા, એક કામ કર, તું ધક્કો મારને હું બેસી જાઉં.
હું ધક્કો જ ના મારો જો, મને તો હેડતા જોર આવે, હું ધક્કો મારું રિક્ષા.
તો બેકમાં આવવાનું તો નહીં તને તો તને મેકવા આવું હું રિક્ષા લઈને.
એ તો ધક્કો મારી તો ગોમમાં પોકી જાય એમને એમ. એના કરતા હેડીને જતું રહેવું સારું.
ધક્કો માર, તું ધક્કો માર અને પછી કૂદકો ભરીને ચેડે લબડી જાજે.
ના, માં નહીં કરવું એવું.
તો ભાઈ તાર બધા બગડેલી છે, પડે રહ્યા દે ને યાર.
તો હવે માં અંગાત ગોમમાં આવો પણ.
ગોમમાં નહીં આવું, અડધા સુધી આવું. હું ઘર બાજુ જાઉં અને તું જાતા ગોમમાં.
હા હા, તો હેડો અડધા ઊંધું હેડો.
હું કંટાળે બધા તાપ લાગ્યો યાર, જોજે તાપ ચેવો હાથ તો.
પણ રિક્ષા ઘેર જ રાખતા હોય, વાયકણ લાઈન હું લે મેલી હે.
એટલે આ ખેતરમાં આયા હતા બે જણા, તે હું વળી કોઈ હાડીને જાવે ના કશે રિક્ષા લઈને જાય.
તો રસ્તામાં જ વચ્ચે રહ્યા એમ.
તાણ આટલા આઈને બંધ થઈ ગયું.
સારું થયું. હવે કે ના કે બંધ થઈ ગઈ, માં તમારે ઘેર આવવું પડે, ખાલી કોઈ બધું હેડવાનું.
તો તારે સારું થયું, અમારે શું કરવાનું? અમારે હવે હાડીને નહીં જવાનું.
એ તો કોકના જો ધક્કો મારી દેજો. હેડો
અરે હવે શું લુંખે હાડી તો કાલ ધોરાઈ દે મસ્ત.
હેડો.
સર્વિસ કરાવી દેવાની આપણે.
અરે હેડો નહીં યાર, કલાક કરે તમે તો.
અરે પેલું કરવું પડે, બોમ્બ બંધ, સ્ટીરિંગ બંધ કરી દેવું પડે. કોક દોરીને લઈ જાય તો.
શું લેવા હું હતો
2 લાખની હે હજુ તો, હપ્તા હપ્તા ચાલુ હોય હજુ તો.
50 નુકસાન આવશે.
તમારે
આપ તો ના ભરાય, ભરાતો છે. હું ભરું માં બાઈક નો
ઓવે લઈ જાય, ખબર પડે કોઈ?
અને મારી કાઠું કર્યું, એમાં ભોણો ચડતો
તાણ હું
એ
નહીં.
એ આ ઘેર જાય, હું બહાર
તમને નેચું તમે તો દેખાતા જ નહીં તમને.
એ કાકા આ તો રખા રખા કરે આખો દાડો, ખબર નહીં
જઉં છું.
અલે એવું એવું નહીં રાડુજી બુડો,
પડતી.
તાન
અમાર યાર કરતા જો કાલ રાતનો મેં મેલ્યો, અમને પૈસા આલવા મેલ્યો તો યાર મેં કાલ હોત ના
ચાણે હાથ વાગતાનો
જીઓ ભણ્યો.
હોવા હોત ના ગણો ને મેલ્યો તો.
તો યાદ ને તને અમે કહેતો ના.
ફૂલ વાળા લુગડા પહેરેલો હતો, આ આમ ફૂલ જેવું, અરે કાળા કલરનું પેન્ટ.
હોવે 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 હોવે
બોલો.
હોવે હોવે.
અરે કાલ રોવું રોવું થઈ ગયો હતો.
અરે પેલો પત્તર રંબા આવ્યો તો ખબર આપણે ભેગો એ રહ્યો.
હોવે હોવે, કઈ જ નહીં દીધું તમે આપણા જો પથ્થર રમવા દેવું.
ના, એ તો મેં કીધું ના, પણ તું કહેતો નહીં.
હું જ ના કહું કે આ ના કરશે તો કોક.
એ વાત સાચી, કહેતો નહીં હો.
ના કહું, ના કહું, કહેતા નહીં તમે હો.
ના કહું હું.
હા
તને એ તો તમે શું કહેતા હતા તમે?
કાળા કલરનું પેન્ટ હતું અને આમ ફૂલ વાળું બુશર્ટ હતું, અને થોડોક આ થોડોક ઊંચો, થોડોક ઊંચો હતો ને થોડોક શરીરમાં હમો હતો.
હોવે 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 હીરો હોવે હોવે હોવે. થોડોક આમ ચકન જાવ છે તારે?
તમે વાત કરો, મારે મોડું થાય, હું જઉં બહાર.
નહીં જાવ બહાર.
બહાર જાઉં મારે, મારે જઈને આવું.
અરે શું તો હંગા થાય
ના હંગાત નહીં આવતો, હું જઉં બહાર.
હા. ના ના, જાવ દો, આપણે તો
હા જા જાવ હતો.
જાઉં જઉં.
કોને તો આને રાડુજી.
રેડી છે.
અને કહું, અલા યાર રોવું રોવું થઈ ગયો હતો અને કાંઈ કામ કેનલ બાજુ જતો હતો રહ્યો.
હા હા ચકન
હા, આમ કેનલ બાજુ આપણે મોટી કેનલ નહીં એ બાજુ જતો હતો, પણ આપણા ગોમ નતો એટલે હું શું કરે પૂછવું પડે મારે.
હોવે.
હું તો ઓળખતો નતો, પણ લાજુ ખરા કોઈ કોઈક બહારનું હોય.
રાડીજી હું તો હમણાં ડીગુજી પૈસા આલવા મેલે તો
મને તો પૈસા આલ્યા નહીં 10,000.
અરે આ જબર કરી. હવે તમે ખબર પાડતા હોય કોમ કરો, તમે ખબર પાડતા હો.
ગોતવા જવું પડશે. હાડો મારા અંગત. હે પણ તમે હાડો ગંગા, તમારે આબુ
તમે
પણ મારે થોડું કામ છે, પણ મારે કામ છે, મારે કોઈ કામ પડે તો મને ફોન કરજો, હું તમને તરત આવીશ જજો.
પડશે. ના ના તમારે આબુ પડશે. એવું છે
એટલે તમે તો સારું રોજ.
પણ તમે જાતા તો સારું હતું.
તમે હોય તો
શું કરવું આપણે સગનજી?
બા ડીગુજી અહીંયા ટેન્શનમાં ટેન્શનમાં મારું મારું નામ બોલું છું.
અલે આપણો ટેન્શન ના કરશો. એમ તો એક આપણે કેનાલ ઉપર તો બધાના ઘરે કોઈ જે જો નહીં હોય, અરે કોકના ઘરે જે હોય ને તમે તપાસ કરો, અને જો તોય ના જડે તો મને ફોન કરો, હું આવું હેડો.
હા હા સારું સારું સારું.
હો.
જો અને દીકુજી, હા
એક વાત કહું, એટલે પુડો કેનાલે ના જવાય, એટલે બધે તો ના જવાય.
મેં આપણને
હા,
તારે કેનાલે તો જવું પડશે યાર, જોવું પડશે.
ના જા ના ચાલો પુડો.
ના ના યાર, આમાં તો આવ્યો છે એ અમારે પારકી પારકી જોખમ ક્યાં તમને ખબર પડે છે?
પારખી જોખમ છે ને પુડો, તમે ફોન તો હે
પાણીએ પણ તોય પારકું નહીં યાર.
પારખું તો ખરું.
તો પછી અને શું તો મારે પૈસા પૈસા શું કરો સાહેબ?
મારા પૈસા લે 10,000
તમારે ભણીએ કોણ છો ને બાબા મફતે એક મોણાનો જીવ નહીં જોતા તમે?
તે મફત આવે હે. હા હેડો,
અરે શું
એટલે મરવું હોય તો વિચારીને મરવાય.
હવે નહીં મરવા જાતો હું, ઘેર જ જાઉં.
ભાઈ આમ જો કે વિચારવાય કે ઘરે કેવું થાય ને એવું બધું વિચારીને મરાય. હવે કદી પૈસા હારી જઈ તો મરવા જાતો નહીં,
હવે કદી નહીં જવું, પણ જુગાર કદી નહીં રમું ને. હવે આજ પછી રમ્યો રમ્યો સારું, પણ મારા માહો આવે ને એટલે મને મારશે, તમે કોક કહેજો યાર એમને.
બંધ કરી નાખજે. હા, તમારું કોણ હે એ તો હું કહી દઈશ.
પેલો સગનજી, સગનજી.
હારું જે હોય એ હું કહી દઈશ.
સારું, એ તો અમે ભરોસે આવું હું.
ગુરુજી?
હવે બોલો.
હા, આપણા પેલા રાડુજી હાથું કહેતા હશે યાર.
એટલે એટલે એ વડીલ ખોટું બોલે લ્યા,
એ કાલ રાતનો નિહારી ગયો બડો.
પછી તમારે વર તો રાખવી પડે ને બુડો.
હા, જોતાઈએ જોતાઈએ.
તમે ફોન ના કરે?
ફોન કર્યો યાર, ફોન એના પાસે ફોન નહીં,
આ
એ માં
ખબર પડતી નહીં.
ગોડા ગોડા તમે
ગમે તેવો રહ્યો તોય
ગોડા તારે તો એ તને ખબર ના પડે, ચાલુ જતું રહેતું રિહાય.
બચારું છોકરું જાતું તું,
એટલે ગોડો, આ ગોડો ની પેલું થાય.
છોકરું મરવા જાતું તું, ખબર નહીં પડતી.
કોણ
આયો
મન મહી નાખશે મામા.
ચકન
હો
ચકન ચકન મારા જતો હતો.
કશી ના દે હું નહીં.
એટલે ગોડા તમે સગનજી એને મારા ગોડા ને પકડું.
ચક ચક મને પકડો નહીં યાર, મને બીક લાગે. તું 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 ચકાઈ જતો તો ના.
મા, મેં કશું નહીં કર્યું, કશું નહીં કર્યું.
અને અને કાલ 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 રાતનો જગા જોઈ તું?
વરગારો પેલે એક વરગારો.
હે,
ના ના, ઓ બા, ઓ ભાઈ, ઓ બા, મારી ગયો.
ખબર નહીં પડતી? એ મારું ચપ્પલ ને આવી ગયો.
એ એ બચાવો મને, મારે મારો.
વરગારો વરગારો, તારે ના ખબર પડે.
નહીં, એમ નહીં કેતો. હું શું કઉ છું?
નદી કોણ હે? લા નદી ચમમાં ભાઈબંધ હે, ગમે તેવો રહ્યો.
એટલે એટલે ગોડા તું રવા.
એ મારા ભણ્યો છે. તને શું તને આ ગોડો શું કહે કે મરવા જતો હતો? છે મરવા જતો હતો?
હું તૈલા તો જાતો.
આડી ચમ આડી ચમ
તું બંધ થા યાર, તું બધા શું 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 થયું તું?
એ પર વાત વાપરો, શું કહેતો હતો તું લ્યા?
વાપરો તો લાવ છે તું.
લે, આ કેટલો દારૂ જો હતો. હા, તો આપણા જોડે કોઈ રસ્તો નહીં. મહાના 10,000 તો હાલી ગયો. ક્યાં જવું કે પછી કેનાલમાં પડું, મરી જવું? જે થાય થાય, હવે ક્યાં તો જાવું નહીં. મરી જાય તો મરી જાય.
ઓહ તારી આડ્યો નક્કી જુગારમાં પૈસા હારી જીલો લાગે. હા, વાના હર્ષેલું મેલું જવા દે. એટલે નહીં મેલું, કોકનું છોકરું હશે, આ તો બચાવ રહ્યા દે. ઓય છે જઈ હે ઓય.
એ મરવા જવું હું તો.
ચમ મારી ચમ?
મારા મહા 10,000 રૂપિયા આલ્યા હતા, હું જુગારમાં હારી ગયો.
હા, એટલે ઈ તો વ્યવહાર કરે એવું હેડ.
ના ના, મને મરવા દો,
ના મરવાનું હોય એવું
મરી જવું, મારે મરી જવું પડશે. ક્યાં જઈશ તો મને મારશે.
ના મરાય. એક પોટલી પી લેવાની એટલે બધે આપણા કમ્પ્લીટ થઈ જાય.
ના યાર, પણ ના, મરી જ જાવું હાર તો યાર.
એટલે આ જિંદગી આલી હે, જીવવાની હોય.
પણ ક્યાં જઈશ તો મને મારશે મારા મમ્મી પપ્પા.
કોઈ ના મારે હેડ. તા કાકુ કોને બતા હેડ, ચંપલ લઈ લે હેડ.
ના ના, મને મરવા દે. હા, લઈ લઉં ભાવ. પણ હું ક્યાં જઈશ ને તો મારા માહુ મારશે જબ્બર.
એટલે મર્યો હોય તો પેલા 10,000 તો મુઈ ગયા, પણ ઘરે કોઈ
મારા કાકાને કહી દે ને તો મને ક્યારે ને પહેવા દે.
એવું બધી પહેવા દે. હું નહીં આવતો, હું સમજાશ તા કાકા.
ના રમ્યો તો પત્તા સારું, તું જુગાર રમીને 10,000 આવી ગયો. હવે શું કરી?
એટલે 10,000 તો મુઈ ગયા, તું મરી ગયો હોય તો મેં કોણ પેલું કરો?
મરવાની તૈયારી હતી, તમે આ સારું કીધું, બતાવી લીધું તમે.
અને ક્યાં પૈસા હારી ગયો તું?
તમે ડીગુજી હાલો નતા કીધા 10,000 અને જલેબી લાવવાની હતી નહીં રહ્યા.
હા, આ દુખજી તને તમે મને કહેતા નહીં તાણે તો હોત ના આ તો
અરે તો પણ તમે તો મને પેલું કરો ને યાર, મારે ના કે આવું વાત કરે.
શું શું પેલું કરું?
બધા પૈસા મને જોયો, પેલા વિકુરો જીતો હતો
જીતી ગયો વિકુડો વિકુડો તમને બેન તમારે કહેવાતું નહીં કે કાલ હોદના માર પાણ આ તો
તો હું શું લેવા કહું? પૈસા તો અમે જીતેલા થોડા પાછા આલ્યા
અને કેવું તો પડે કે તને શું?
તો તમે શું કરે હવે? એને જે કરવાનું કરો.
અને આ બધું આવું ના કર્યા ધંધા.
હવે નહીં રમું કદી માં. હા ભૈયા, જુગાર નહીં રમું હું.
આના જુગાર જુગાર બુગાર ના રમાય. આ બધી બધું ખોટું હોય.
હા, બધું જા દો હવે,
હા હા, નહીં રમું.
અને શું?
એને મેલ દો. અને વાત તો તમે ઓમ આવો.
હા
એની વાત તો સાચી બરોબર, પણ આ ગોડો હોય બરોબર, તો ગોડાને કેટલી બુદ્ધિ કે એના પરવા તમે બચાવ્યો.
હા હા, એ તો તને ગોડાને જ ખબર પડે. આ બધી વસ્તી રહી ને જે હાજી હે ને એ જુગારમાં ને બુગારમાં બધું હારી જાય, પછી મરવા જાય.
આ હા,
આ ગોડાને કોઈ ટેન્શન થાય?
વાત સાચી. ગોડા કોને અમને તેમ રખડવાનું તો પણ કેટલો સારો કહેવાય કે હું કહું
તાણે શું? ગોડો ગોડો ના કહેવાય, ગોડો ડાયા કહેવાય ને જે વસ્તી ડાઈ હે ને એ તો ગોડી જ છે.
ગોડી છે, વાત સાચી.
આ બધું જુગાર ને બુગાર ના રમાય.
હા,
અને શું બધું ખોટું હોય?
તમે સારું કર્યું મને બચાવ નકમાં.
અને હવે પૈસા પૈસા તું પૈસા તો બરોબર ભલા હારી ગયો, પણ આ હવે કોણ ધંધા કરતો નહીં. હે કરે
હા, નહીં કરું કદી.
અને મરી ગયો હોય તો એ પેલા એ મમ્મી પપ્પા જેવું થોત.
એ તો બધું વાત સાચી હે તારી. તું સાચો હે. તને તાર શું લેવું? ખાવું કઈ?
ઓય વેફર ઓય
શું ખાવું છે? હા, વેફર ખાવી હે ને? હું લઈ આલું છે, મોડ શીખે
આખું એક પેકેટ લઈ આલો.
હારું લઈ આલું.
મિત્રો, જુગાર રમવા જેવી વસ્તુ નથી, એ બહુ ખરાબ વસ્તુ છે, એટલે જુગાર ના રમાય. અને બીજી વાત, કોઈ પણ ઘરમાં, આપણા ઘરમાં કોઈ પણ છોકરાને, એટલે આપણા છોકરાને ધ્યાન રાખવું. જેમ કે તમે જોયો આ વિડીયોમાં, ટેન્શનમાં આવીને અમારા ભણા તને તો કેરમાં રમવા જાય છે, પડવા જાય છે.
જેવા મારા દાડા આયા એવા તમારા છોકરાને ના આવે, એટલે હાચવજો તમે. શું કેવું મહા?
હા, વાત સાચી હે.
બોલો તાન કોક દીકુજી તમે.
અને અમારા વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો.
શેર કરો ને સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો. જય માતાજી.